એ લોકો પચાસ ટકા સાચા અને પચાસ ટકા બે લોકો ખોટા.
જી.
જૂતું ફેંકનાર રાકેશ કિશોર નામના વકીલ પણ ખોટા અને Chief Justice of India C J I Supreme courtના B R Gavai
વકીલ. હમ. હમ.
એ પણ પચાસ ટકા ખોટા.
જી.
પેલા તો આ ઘટના થોડીક સમજવા જેવી છે, એટલે દર્શકોને ખબર પડે કે ડખો શું છે.
જી. Yes. Yes yes.
Supreme courtમાં ગયા સોમવારે રાકેશ કિશોર નામના ગોલ્ડ મેડાલિસ્ટ છે એ વકીલ એક સુનાવણી માટે એણે એક અરજી કરેલી.
હમ.
એની સુનાવણી દરમિયાન એક ઘટના બની.
જી. હમ.
અરજી અથવા તો કેસ શું હતો કે ભાઈ, ખજુરાહોમાં જે કેટલીક મૂર્તિઓ જે છે એમાંની એક વિષ્ણુ ભગવાનની મૂર્તિ ખંડિત થઈ ગઈ છે, એટલે તમે અમને એ મૂર્તિને રિપેર કરવાની મંજૂરી સુપ્રીમ કોર્ટને કયો આપો, બરાબર?
જી. હમ. જી.
હવે ઈ મુદ્દો જે હતો એમાં રાકેશ કિશોરજીએ જે વકીલ હતા એણે વાત કરી, અરજી કરી, પણ એને ખબર, કારણ કે વકીલ હતા એટલે એને પણ મેં શરૂઆતમાં કીધું ને પચાસ ટકા સાચા અને પચાસ ટકા ખોટા.
હમ. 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 યસ.
પચાસ ટકા સાચા શું કે એક હિન્દુ તરીકે, બ્રાહ્મણ તરીકે કે એને પક્ષ લીધો કે ભાઈ, વિષ્ણુ ભગવાનની ખંડિત મૂર્તિ જે છે એ તમે અમને રિપેર કરીને, એટલે ટૂંકમાં એને પુનર્ ઓલી કરી રાખો એટલે આખી મૂર્તિ થઈ જાય સરસ રીતે, કારણ કે આપણે હિન્દુ શાસ્ત્રમાં ખંડિત મૂર્તિ હોય એને પૂજ્ય ગણાતી નથી.
હમ. જી. હમ. યસ.
ઘરમાં તો ફૂટલા કાચ પણ નથી રાખવામાં આવતો. આપણો અરીસો જો તૂટલો હોય ને તો એ લોકો કહે છે બદલાવી નાખો.
હમ. જી જી.
તો એણે અરજી કરેલી વાત, કેસ આખો ઈ હતો કે મધ્યપ્રદેશના ખજુરાહોમાં જે મૂર્તિઓ છે એમાંની એક વિષ્ણુ ભગવાનની મૂર્તિ ખંડિત થઈ ગઈ છે.
હમ.
સુપ્રીમ કોર્ટને કીધું કે તમે એને રિપેર કરવાની મંજૂરી આપો તો રિપેર થઈ જાય ને બધા દર્શન ઇત્યાદિ કરે.
યસ. હમ.
આ વાત પચાસ ટકા એટલા માટે સાચી કે લાગણીની દ્રષ્ટિએ જુઓ, ધાર્મિક દ્રષ્ટિએ જુઓ, હિન્દુત્વની દ્રષ્ટિએ જુઓ તો ઠીક, એ સાચી વાત છે.
હમ.
પણ હવે પચાસ ટકા ખોટા કઈ રીતે ઈ કહું,
હમ.
કારણ કે રાકેશ કિશોર કોઈ સામાન્ય વ્યક્તિ નથી,
જી.
એડવોકેટ છે, વકીલ, સુપ્રીમ કોર્ટમાં વકીલ હોવું એટલે, અને એ પાછું ગોલ્ડ મેડાલિસ્ટ છે એવો એનો દાવો પણ છે.
બિલકુલ.
એ દિલ્હીમાં રહે છે અને જે સોસાયટીમાં રહે છે એ સોસાયટીના પણ તેઓ શ્રી અધ્યક્ષ છે.
જી. હમ. ઓકે.
હવે એને ખબર હોવી જોઈએ કે ખજુરાહો જે છે એ આખે આખું પુરાતત્વ વિભાગની હેઠળ આવતું આખે આખું સંકુલ છે, એમાં હું કે તમે કાંઈ કરી શકીએ નહીં મંજૂરી વગર.
હમ. બિલકુલ. હમ.
એટલે ભારતીય પુરાતત્વ સંરક્ષણ એ જે છે વિભાગ, એની મંજૂરી મંજૂરીની એની જરૂર છે, Suprim Court નહીં.
હમ યસ.
Suprim Court એમાં કોઈ રોલ નથી.
હમ
આમ છતાં એણે અરજી કરી એટલે પેલા તો Suprim Courtના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે બી આર ગવઈ જે છે, એણે પેલા તો આમ ટીકા ટિપ્પણી થઈ અને કરી પણ ખરી કે આ તમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ અરજી કરી હોય એવું લાગે છે,
હમ જી હમ
કારણ કે આ પુરાતત્વ વિભાગની અંદરમાં આવે, Suprim Courtમાં નહીં, તો એ વકીલ તરીકે તમને ખબર જ હોય, તેમ છતાં તમે જો કેસ કરો છો એનો અર્થ એમ છે તમારે લાઇમલાઇટમાં આવવું, એટલે કે તમારે પબ્લિસિટી, પ્રસિદ્ધિ જોઈએ છે.
યસ.
પણ એ ત્યાં સુધી એ પણ સાચા સાચા હતા કે ભાઈ આ પુરાતત્વ વિભાગની વાત છે, Suprim Courtનો આમાં કોઈ રોલ નથી, આપ પુરાતત્વ વિભાગ સામે લડી લ્યો તો તો ઠીક છે.
હમ જી.
પણ કોઈ અદાલતમાં તમારે એમ કહેવું કે જાઓ જાઓ તો તમારા ભગવાનને કહો ને એ પોતે આમનામ કરી નાખે, તો એ તો જરાક વધારે પડતી અને ખરેખર આહટ પહોંચાડનારી વાત છે.
હમ
આટલી વાત થઈ એટલે દેશભરના સોશિયલ મીડિયામાં થયો ઉહાપોહ.
જી
પછી પછી બી આર ગવઈ જે છે એણે પછી ખુલાસો કર્યો કે ફેરવી તોડ્યું કે ભાઈ મારે કોઈની લાગણી દુભાવવાનો મારો આશય નતો, બરાબર, હું દરેક ધર્મનો આદર કરું છું.
જી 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 હમ સન્માન કરું છું. જી. હમ
અમુક બાબત કૃપાલસિંહ એવી છે એના પ્રમાણ આપવાના ન હોય, એ સ્વયં એક પ્રમાણ બની જતું હોય છે. જેમ કે આપણે આપણા મા બાપને આદર કરીએ છીએ, એનો દેખાડો કરવો પડે જ ક્યારેય?
હમ બિલકુલ.
આપણે ક્યારેય તૂતા તૂતીમાં નથી બોલતા એવું બોલાઈ જાય છે કોઈ દી સાંભળ્યું નહીં, કારણ કે એ સહજ છે.
બિલકુલ.